Vadodara શહેરના નિઝામપુરા વિસ્તારની મદ્રાસ ભવન રેસ્ટોરન્ટમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અચાનક તપાસ હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલ મદ્રાસ ભવન રેસ્ટોરન્ટમાં અસહ્ય ગંદકી તેમજ કિચન વિસ્તારમાં ખુલ્લેઆમ ખાદ્ય પદાર્થો જોવા મળતા આરોગ્ય અધિકારી દ્વારા નોટિસ અપાઈ હતી તથા આજરોજ રેસ્ટોરન્ટ બંધ રાખવા આદેશ કરવામાં આવ્યા હતા. અગાઉથી બનાવીને રાખેલી ગ્રેવી સહિતની વસ્તુઓને દેખાતા નોટિસ પાઠવવામાં આવી હતી. શહેરના મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અચાનક રેસ્ટોરન્ટમાં તપાસ હાથ ધરતા રેસ્ટોરન્ટમાં અતિશય ગંદકી તેમજ ચટણી, સંભાર સહિતના ખાદ્ય સામગ્રી ખુલ્લામાં જ ઉપયોગ કરતા નજરે પડ્યું હતું, જેને લઈને આરોગ્ય અધિકારી દ્વારા તમામ ખાદ્ય પદાર્થના સેમ્પલ લઈ ટેસ્ટિંગ માટે લેબ ખાતે મોકલવામાં આવ્યા હતા. મહત્વની વાત તો એ છે કે રેસ્ટોરન્ટના કિચન વિસ્તારમાં ગંદકી તેમજ ખાદ્ય પદાર્થો ખુલ્લામાં જોઈને આરોગ્ય અધિકારી રેસ્ટોરન્ટના મેનેજરના સ્ટાફની સામે જ ઉધડો લીધો હતો.
હા, અત્યારે નિઝામપુરા આશાપુરા સ્ક્વેર ખાતે મદ્રાસ ભવન જે આવેલું છે ત્યાં ઇન્સ્પેક્શનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે, જ્યાં પુષ્કળ પ્રમાણમાં ગંદકી જોવા મળેલી છે. ત્યાં કન્ટેનર બિલકુલ સાફ જોવા મળેલા નથી. એમાં ફ્રીઝમાં જે સામાન બનાવીને ખાદ્ય પદાર્થ રાખ્યું છે એ પણ ઢાંકેલો નથી. એટલે એમને શિડ્યુલ 4ની નોટિસ આપવામાં આવશે અને અત્યારે એમને ધંધો મેં બંધ કરવા માટે કીધેલું છે મૌખિક, અને એમને અહીંયાથી નમૂના લેવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. ત્યાંથી નમૂના લેવાની કાર્યવાહી કરી છે અને તેઓને શિડ્યુલ 4ની નોટિસ આપવામાં આવેલ છે. એ લેબના જે રિપોર્ટ આવશે એના પર આગળની કાર્યવાહી હાથ ધરવામાં. અત્યારે એમને શિડ્યુલ 4ની નોટિસ આપવામાં આવી રહી છે અને અહીંયાથી નમૂના લેવાની કાર્યવાહી હાથ ધરવામાં. Food safety officer Manisha Shah.